vadodara ના કપુરાઈ જાંબુઆ બ્રિજ નજીકની ઘટના સામે આવી છે, જેમાં બોલેરો અને કાર ચાલક વચ્ચે જાહેર માર્ગ પર અકસ્માત બાદ બોલાચાલી થઈ હતી. મહેન્દ્રા બોલેરો ગાડીનો ચાલક નશાની હાલતમાં હોવાનું અનુમાન છે. બોલેરો ગાડીના ચાલક દ્વારા કાર ચાલકને ટક્કર મારતા બોલાચાલી થઈ હતી. જાહેર માર્ગ પર હાથાપાઈ જેવા દ્રશ્યો સર્જાયા હતા. સ્થાનિકો પણ દોડી આવ્યા હતા. બોલેરો ચાલકે સ્થાનિકો સાથે પણ તૂતુ મેમે કરી હતી, જેનો વિડીયો વાયરલ થયો છે. બોલેરો ગાડીમાં આગળની નંબર પ્લેટ લાગેલી ન હતી. બોલેરો ગાડી પંજાબ પાર્સિંગની હતી. ઘટના સ્થળે મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને કપુરાઈ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પહોંચી ગયો હતો. બોલેરો ગાડીના ચાલકને અને બોલેરો ગાડીને કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
हाँ, अब बोलो।
मैं सब बोलेगा बहन जी।
बोलो बोलो बोलो।
बहन जी, जो आप पूछना चाहते हैं मैं वो बताएगा।
हाँ हाँ हाँ, कैसे दादागिरी चलेगी vadodara में ये बताओ।
क्या पूछना चाहते हैं आप? दादागिरी ऐसे चलेगी कि आप चलाओगे तो दादागिरी चलेगी।
हाँ हाँ हाँ, ऐसी चलेगी, ऐसे पी के किसी को मारने की चलेगी?
ए सरदार की दादागिरी है ऐसे। ठीक है, ए गलत बातें मत करो।
हाँ हाँ, वो आप फैसला नहीं करोगे, वो आप फैसला नहीं करोगे, वो मीडिया करेगी, पुलिस करेगी, vadodara की पुलिस करेगी।
आप भी नहीं कर सकते, आप भी नहीं कर सकते, आप भी नहीं कर सकते बहन जी।
हाँ, हम तो नहीं करेंगे पर हमारी सरकार जरूर करेगी। हाँ, जिस हालत में आपकी हालत है ना, ये जाएगा अब।
हमने पी नहीं है क्या?
हाँ हाँ हाँ
झूठा इल्जाम मत लगाइए। अभी सरकार इधर आ जाएगी।
हाँ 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 हाँ, फोन तो चालू ही रहेगा।
ये फोन बंद कर दे मैं।
બનાવ એ બન્યો હતો કે સામેની સાઈડથી એક બોલેરો આવતી હતી ને બીજી બાજુથી આવતી હતી ફોર વ્હીલર. તો ફોર વ્હીલરવાળાની ગાડી તો સ્લો જ હતી, પણ જે બોલેરો હતી એ એટલી સ્પીડમાં હતી કે એ ડ્રાઈવરે જે કર્યું એ ડ્રિંક જ કરી હતી. ને અમે લોકોએ ખુદ એનો વિરોધ કરવા ગયા તો એ મારામારી પર ઉતર આવ્યો. ને જ્યારે મેં એનો વીડિયો લેવા ગઈ ત્યારે એને ચોખ્ખું જ એવું કીધું કે હું સરદાર છું, તમે લોકો મારું કંઈ જ નહીં ઉખાડી શકો, ને તમે ગમે એટલી સરકાર બોલાવો કે પોલીસ બોલાવો, પોલીસવાળા vadodaraની પોલીસ મારું કંઈ જ નહીં ઉખાડી શકે. એટલું એ અહીંયા બોલીને ગયો છે. મારું કહેવું તો ખાલી એટલું જ છે કે જે પીધેલા છે એમને આ બધું બંધ કરાવો, ને પ્લસ એ લોકોના લીધે અગર બીજા જે બે ગુના છે એમને મારવા એ લોકોને મરી જશે તો એમની જવાબદારી કોણ લેશે? કેમ કે એ માણસ ખુદ પોલીસને ધમકી આપે છે કે પોલીસ મારું કંઈ જ નહીં ઉખાડી શકે. એમનું એક્સિડન્ટ એ ધીરે રહીને જ આવતા હતા, એમનો કોઈ વાંક જ નહોતો, ખાલી એમને ગાડીમાંથી બીજા એક ભાઈને ઉતાર્યા ને એ સ્લોમાં જ આવતા હતા. ને પહેલાં જે બોલેરો અહીંથી ગઈ એ બી સ્પીડમાં જ હતી, ને જ્યારે પાછી એ રિટર્ન આવી ત્યારે આ બનાવ અહીંયા આગળ બન્યો છે. ને ગાડી સ્પીડમાં જ હતી ને એ ભાઈ માનવાનું રાજી જ નહીં કે મેં પીધેલું નહીં, પણ અમે બધાએ જોયું છે ને અમે એનો વીડિયો બી ઉતારેલો છે. પોલીસને તો મેં જાણ કરી હતી, પણ પોલીસવાળાનો કોન્ટેક્ટ લાગ્યો નહોતો. ને એક જે બીજા અંકલ હતા એ જે એમના જોડે જ હતા, એમને પછી કોન્ટેક્ટ કર્યો પોલીસવાળાને, ને એ બી પોલીસ 1 કલાક પછી જ આવી છે. તાત્કાલિકમાં કોઈ સારવાર અહીંયા થઈ જ નહીં, ઈજા તો નથી થઈ કોઈને, હાલ સુધી જાનહાનિ તો કોઈને થઈ જ નહીં. મારું નામ કરિશ્મા જોશી છે.